નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું ચુંદડીવાળા માતાજીનો ઇતિહાસ. જો મિત્રો તમને મારી જાણકારી સારી લાગી હોય, પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જમાનામાં કોઈ એક દિવસ પણ ભૂખ્યું રહી શકે નહીં, પરંતુ ગુજરાતના પ્રહલાદ જાનીએ કે જેઓ અંબાજી પાસે જંગલમાં રહે છે, પોતે માં અંબાના પરમ ભક્ત છે. તેઓ ઘણા વર્ષોથી કશુંય ખાધા પીધા વગર માતાજીની ભક્તિમાં લીન રહે છે. તેમનો જન્મ 13 ઓગસ્ટ 1919ના રોજ માણસા તાલુકાના ચરાડા ગામે થયો હતો. એવું કહેવાય છે કે તેમના પર માતા અંબાના આશીર્વાદ છે. તેઓ 12 વર્ષના હતા ત્યારથી જ આજ સુધી એક અન્નનો દાણો પણ ખાધો નથી.
અલગ અલગ લોકોએ જેને જેને મીડિયાવાળા બધા ઇન્ટરવ્યૂ લીધા છે, બીજા બધા ભક્તોએ પોતાની રીતે જે માતાજી વિશેની માહિતી હોય.
હા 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 હા. અને 13 વર્ષના હતા ને જે
13 વર્ષની ઉંમર હતી એ સમયથી એમણે ખાવાનું ને પીવાનું બંને છોડ્યું હતું.
હા.
અને આ જગ્યાનું મહત્ત્વ વધારે એટલે છે કે આ જગ્યાએ સૌથી વધારે એમણે તપસ્યા કરી અને આ ગુફા છે એ એમણે દર્શન માટે બધાના માટે ખુલ્લી મૂકી.
હમ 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 હમ
બીજી બધી એમની ગિરનારમાં ગુફા છે, આબુમાં ગુફા છે, મહાબળેશ્વરના જંગલોમાં તપ કર્યું હતું, પણ એ બધું બધાને એ બધી ગુફાઓ વિશે માહિતી નથી કોઈને.
હમ હમ હમ. હા હા.
બહુ જ ઓછા એકાદ બે જ માણસને ખ્યાલ છે, એ બી વર્ષો પહેલાં ખબર હતી, એટલે એમાંથી બી ઘણા બધા તો દેવ થઈ ગયા છે.
હમ હમ. હા હા.
એટલે એ બાબતની માહિતી અત્યારમાં ગુફા એમની કઈ છે, ક્યાં છે, એ બધા.
એવું કોઈ માહિતી જ નથી.
હા, પણ એમણે જે બધાને આવવા માટેની પરમિશન આપી અને લોકોને અવર જવર માટે દર્શન કરવા માટે છૂટ આપી એ જગ્યા
હમ હમ. એ આ જ છે એમ ને, ચુંદડીવાળા માતાજી અંબાજી. હમ હમ. એમાં પછી જે 12-13 વર્ષની અન્નને જળ છોડ્યું, એમાં કશું ફ્રૂટ બ્રૂટ કશું બી નહીં.
કશું જ ખાવાનું નહીં અને કશું જ પીવાનું નહીં.
હા હા.
એ માટે પછી એ વખતે એ સમયે અબ્દુલ કલામ હતા આપણે.
હા હા. એપીજે અબ્દુલ કલામ.
હા, એટલે અહીંયા જે સેવકો બધા આવતા હતા એમાંથી અમુક જણાએ, ડૉક્ટરો બી હતા કે જે જાણતા હતા, એ બધાએ માડીને વિનવણી કરી માતાજીને કે માં, આપણને ખબર પડે કે લોહીમાં એવો તો શું ફેરફાર થાય કે ખાધા ને પીધા વગર માણસ જીવી શકે, તો કે આપણા દેશના અને સાયન્ટિસ્ટોને અને આર્મીવાળાને ફાયદા થાય.
હા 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 હા. હમ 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 હમ.
એટલે માતાજી
કામમાં વધારે રુચિ હતી. તેમને ધાર્મિક અનુભવ અને નાનપણમાં એવા ચમત્કાર થયા કે તેઓ માત્ર 7 વર્ષની ઉંમરથી જ મા અંબાના ભક્ત બની ગયા અને 7 વર્ષની ઉંમરે મા અંબાની ભક્તિ કરવા માટે વનમાં એકાંતમાં જતા રહેલા. કાયમ માટે તેમને ઘર છોડી દીધું હતું. પ્રહલાદભાઈ જાનીને આજે લોકો માતાજી તરીકે ઓળખે છે. આમ તો સંત જીવે છે, પણ પોતે પુરુષ હોવા છતાં લાલ રંગની સાડી, કપાળે લાલ ચાંદલો અને આભૂષણ પહેરે છે, એટલે તેમનો દેખાવ નહીં પુરુષ કે નહીં સ્ત્રીનું બાહ્ય દેખાવને કારણે લોકો તેમને ચુંદડીવાળી માતાજી તરીકે પણ ઓળખે છે. મિત્રો, પ્રહલાદભાઈને આજ સુધી ક્યારે ભૂખ નથી લાગી. તેઓ કહે છે કે માતા દુર્ગાએ તેમને વરદાન આપ્યું કે એટલે મને ભૂખ નથી લાગી, તરસ નથી લાગતી, એ તો ઠીક, પણ આજ સુધી જૈવિક ક્રિયા પણ તેઓએ અટકાવી રાખી છે અને માત્ર તે શ્વાસ લઈને જ જીવી રહ્યા છે. તેઓ વધુમાં જણાવે છે કે હું જ્યારે 12 વર્ષનો હતો ત્યારે 3 કુંવારિકાઓ મારી પાસે આવીને મારી જીભ ઉપર આંગળી મૂકીને મને વરદાન આપેલ. એ સમયથી જ આજ સુધી મને ક્યારેય ભૂખ નથી લાગી. મિત્રો, તેઓ માતા અંબાના પરમ ભક્ત છે. મારા અંબાના પરચા ચમત્કાર તેમણે નજરો નજર જોયા છે અને એટલે જ તેઓ માતાની ભક્તિમાં લીન રહીને સતત ધ્યાન જ કરે છે. તેમનો દાવો જોઈને અમદાવાદની સ્ટર્લિંગ હોસ્પિટલના ન્યુરોસર્જન ડોક્ટર સુધીર શાહે કેમેરાની નજરમાં એક જ રૂમમાં સતત 15 દિવસ સુધી પરીક્ષણ હેઠળ રાખ્યા હતા. વિદેશથી પણ આ રહસ્યને જાણવા માટે ડોક્ટરોની ટીમ અમદાવાદ આવી હતી, પરંતુ આ ચમત્કારનું રહસ્ય અકબંધ રહ્યું હતું અને ખુદ વિજ્ઞાને પણ સ્વીકાર્યું કે પ્રહલાદભાઈએ આજે સુધી એક પણ અન્નનો દાણો કે પાણીનું ટીપું પણ લીધું નથી. ઘણા વૈજ્ઞાનિકો પણ તેમના શરીર પર રિસર્ચ કરવા